હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 જૂન 2025 ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 831 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 2071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1500 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 1021 રૂપિયાથી લઈ 1021 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 230 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 1051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1141 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1171 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા.
હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1221 રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 611 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1006 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1086 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1201 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 551 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 451 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 701 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 121 રૂપિયાથી લઈ 281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 201 રૂપિયો. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 131 રૂપિયાથી લઈ 291 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 166 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 661 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1011 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 3751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2301 રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 2401 રૂપિયાથી લઈ 3921 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3571 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1401 રૂપિયાથી લઈ 2191 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1991 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 941 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1441 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1047 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 821 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1031 રૂપિયાથી લઈ 1621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1606 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 484 રૂપિયાથી લઈ 562 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 514 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 470 રૂપિયાથી લઈ 564 રૂપિયા છે, 47 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 506 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો. ધન્યવાદ.